હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર ફાઈવ તરફ આપણે નજર કરીએ કે તંતુઘટક સંયોજક પેશી ખાલી જગ્યાને જોડે છે. હવે તંતુઘટક એક સંયોજક પેશી છે અને મેં તમને કીધું હતું બેટા, સંયોજક પેશીના જે ઉપર હોય કઈ પેશી આવેલી હોય બેટા? તો અધિચ્છદ પેશી આવેલી હોય. કઈ પેશી આવેલી હોય બેટા? અધિચ્છદ પેશી આવેલી હોય આ રીતે, બરાબર? આ અધિચ્છદ પેશી છે, ક્લિયર? અને એક્ઝેક્ટ એના નીચે જે હતી બેટા એ કઈ હતી? તો આ જે છે સંયોજક છે, સંયોજક. આ કઈ છે? અધિચ્છદ છે. અને આ સંયોજકના જે નીચે બેટા આવશે એ બધી કઈ હોય? તો કંકાલ, સોરી, સ્નાયુ પેશી હશે. એક મિનિટ બેટા, એક જ મિનિટ, ઇરેઝર. ચાલો, તો સંયોજક પેશીના એક્ઝેક્ટ નીચે કઈ આવશે બેટા? સ્નાયુ પેશી આવશે. તો જો સંયોજક જોડનાર કામ કરે, અધિચ્છદ અને સ્નાયુ બંનેને જોડી રાખે, તો એટલા માટે મેદકાયને સ્નાયુ સાથે નહીં, ત્વચા એટલે અધિચ્છદ થઈ સ્નાયુ સાથે યસ, અસ્થિને સ્નાયુ સાથે નહીં, અસ્થિને અસ્થિ સાથે નહીં, તો ઓપ્શન આવશે બી. ક્લિયર?